તો સમાચારમાં વાત કરીશું રાજકોટ અગ્નિકાંડ મુદ્દે. રાજકોટ અગ્નિકાંડને એક મહિનો થયા પછી અને રાજ્ય સરકારે નિમેલી સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળની સીટનો અહેવાલ આવ્યા પછી પણ કોઈ મોટા માથાઓ સામે હજી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સમગ્ર બાબતોને લઈને કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન આપ્યું હતું, જેમાં વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી બંધનું સમર્થન પણ કર્યું હતું. ટ્રાફિકથી ધમધમતા રાજકોટના અનેક બજારોમાં સન્નાટો પણ જોવા મળ્યો હતો. રાજકોટ બધાના સમર્થનમાં પીડિત પરિવાર પણ ઉપસ્થિત રહ્યો હતો. પીડિત પરિવાર ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો હતો અને ન્યાય અપાવવા માટે માંગ પણ કરી હતી. તો ચાલો સાંભળીએ શું કહી રહ્યા છે પીડિત પરિવારના સભ્યો.
ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી, એમાં અમે મારી બેન ગુમાવી, આશાબેન કાથડ. આજે એની પૂર્ણ સ્થિતિ છે, એક મહિનો થઈ ગયો. અત્યારે અમે એની પરમ શાંતિ માટે કેન્દ્ર ચલાવવા આવ્યા છે. હવે એની આત્માને શાંતિ મળે એના માટે અમે પ્રાર્થના કરવા આવ્યા. બધી અમારી સાથે જિજ્ઞેશભાઈ, લાલભાઈ, પાલભાઈ, મીડિયાવાળા, રાજકોટની ઓલ પબ્લિક બધી અમારી સાથે જ છે. હું એનો લોકોનો ખૂબ આભાર માનું છું. બે હાથ જોડી. ગુજરાત સરકાર પાસેથી અમારે કઈ અપેક્ષા નથી ને હવે અમારે રાખવાની પણ નથી, કેમ કે આ ગુજરાત સરકાર આ લોકશાહી દેશ છે. જો લોકશાહી દેશમાં ગુજરાત સરકાર લોકો બનાવી પણ શકે તો ગુજરાત સરકાર ઉઠાવીને ફેંકી પણ શકે. હવે એટલું કહેવા માંગુ છું, કેમ કે અમે માંગી માંગી ન્યાયને હવે થાકી ગયા. એક પૂરો મહિનો થવા આવ્યો છતાંય ગુજરાત સરકારનો કોઈ અમને રિસ્પોન્સ આપ્યું નથી, નથી અમારી માંગણી પૂરી કરી, નથી અમને જવાબ દેતા કે નથી કોઈ લોકો આવ્યા.
આ ઘટનામાં રાજકોટ મહાનગરપાલિકા, road and building, town planning અને પોલીસની કામગીરીમાં ઉણપ હોવાની આ વિભાગોની જવાબદારી હોવાનું તારણ સીટે પોતાના અહેવાલમાં આપ્યું હોવા છતાં સરકારે હજુ સુધી કોઈ પગલાં લીધા નથી. રાજ્ય મંત્રીમંડળની ગાંધીનગર ખાતે મળેલી બેઠકમાં સીટના અહેવાલની ચર્ચા થઈ હોવાનું અનુમાન છે. રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ થયા બાદ પગલાં લેવામાં આવશે તેવું લાગી રહ્યું છે. કેબિનેટમાં ચર્ચાયેલી બાબતો અંગે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ખાતરી આપતા કહ્યું કે સિનિયર પોલીસ અધિકારી સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં રચાયેલી 5 સભ્યોની સીટની તપાસમાં જે કોઈ જવાબદાર નીકળશે તેમની સામે આકરા પગલાં લેવાશે. રાજ્ય સરકાર હાલ આ રિપોર્ટનો અભ્યાસ કરી રહી છે. આગામી 4 જુલાઈએ આ રિપોર્ટને હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવશે.